દુકાન નંબર 4 અને 5, ધનલક્ષ્મી સોસાયટી, મહાવીરનગર, હીરાવાડી, નરોડા ઝોન, અમદાવાદ ખાતે આવેલ સંચાલક કોમલબેન શિવકુમાર ટહેલિયાણીની પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર ખાતે તારીખ 5/8/2024ના રોજ સવારે 11:45ની આસપાસના સમયે રેશનિંગની દુકાનમાંથી એક ઈસમ સરકારી અનાજના કોથળાઓમાંથી પલટી મારીને અન્ય કલરના કોથળાઓમાં ભરેલ સરકારી અનાજની આશરે 25-25 કિલોની બોરીઓ બે બે કરીને બ્લેક કલરના એક્ટિવા પર લઈને જઈ રહ્યો હતો. આ રીતે ઈસમ 2થી 3 વખત રેશનિંગની દુકાનમાંથી સરકારી અનાજ લઈ જઈ રહ્યો હતો, જે મારા દ્વારા ઉતારવામાં આવેલ સ્ટિંગ ઓપરેશનમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જેથી અમને તેના પર શક જતા તેનો પીછો કર્યો હતો, ત્યારે આ ઈસમ શિવશક્તિ નગરની ચાલીની સામે 12 ઓરડીની ચાલીની બાજુમાં આવેલ એક ઓરડીમાં કાળાબજારીનું અનાજ ભેગું કરી રહ્યો હતો, જે ઘઉં તથા ચોખાની સરકારી અનાજ ભરેલી સરેરાશ 50થી 55 બોરીઓ પડેલી હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે અને તે સરકારી અનાજ કોમલબેન શિવકુમાર ટહેલિયાણીની સસ્તા અનાજની દુકાનેથી લાવ્યો હોવાનું વિડીયોમાં પોતે જુબાની આપે છે. તેણે આ સરકારી અનાજ સંચાલક રિંકુભાઈ પાસેથી 20 રૂપિયા કિલોના ભાવે ખરીદ્યું હતું અને સંચાલક રિંકુભાઈ ફોન કરીને આ સરકારી અનાજ લઈ જવા કહે ત્યારે આ ઈસમ આ રીતે કાળા બજારીમાં તેઓને ત્યાંથી સરકારી અનાજ રૂપિયા આપીને ખરીદે છે. જેથી અન્ન અને નાગરિક પુરવઠાના નરોડાના ઝોનલ અધિકારી શ્રી જયેશભાઈ પટેલને આ સમગ્ર બાબતના વિડીયોના પુરાવાઓ વોટ્સએપ દ્વારા મોકલેલ છે અને તેઓને ફોન કરતા તેઓના દ્વારા અમારો ફોન રિસીવ કરવામાં આવેલ ન હતો. જેથી આ સંચાલક સાથે નરોડા ઝોનના ઝોનલ અધિકારીઓની મિલીભગત હોય તેવું જાહેર જનતામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારબાદ અન્ન અને નાગરિક પુરવઠાના આસિસ્ટન્ટ ડાયરેક્ટર શ્રી ચાર્મીબેન જોશીને પણ આ બાબતે જાણ કરી વોટ્સએપ દ્વારા વિડીયો મોકલવામાં આવેલ હતા અને ત્યારબાદ અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રક શ્રીની કચેરી લાલ દરવાજા ખાતે ફોન કરીને મિહિરભાઈ સાહેબને જાણ કરી વોટ્સએપ દ્વારા વિડીયો મોકલેલ હતા. જે બાદ અન્ન અને નાગરિક પુરવઠાના મદદનીશ નિયંત્રક શ્રી પાર્થભાઈ પટેલ સાહેબને પણ આ સમગ્ર બાબતની જાણ તેમજ વોટ્સએપ દ્વારા વિડીયો મોકલી આપ્યા હતા. જેથી તેઓએ સ્થળ પર ગોડાઉન ખાતે તપાસ અધિકારી શ્રી દિનેશભાઈ બામણિયા સાહેબને તેઓની ટીમ સાથે તપાસ તેમજ પકડાયેલ પુરવઠાના જથ્થાને સીઝ કરવા માટે મોકલ્યા હતા. અન્ન અને નાગરિક પુરવઠાના આ અધિકારીઓની ટીમે આ ગોડાઉન પર તપાસ કરી 18 બોરી ચોખા સરેરાશ 450 કિલો અને 37 બોરી ઘઉં સરેરાશ 925 કિલોનો કાળાબજારીમાં ભેગો કરેલ સરકારી અનાજનો જથ્થો સીઝ કરી શહેર કોટડા પોલીસની હાજરીમાં તમામ મુદ્દામાલ જપ્ત કરી અન્ન અને નાગરિક પુરવઠાના ગોડાઉનમાં મોકલ્યો હતો. ત્યારે હવે અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટ સંચાલક વિરુદ્ધ, કે જે મોટા પાયે સરકારી અનાજની ચોરી કરી રહ્યો છે, તેના વિરુદ્ધ કાયદેસરના કયા કયા પગલાં લેવામાં આવશે તે જોવું રહ્યું. આ બાબતે અમારા દ્વારા 100 નંબર ડાયલ કરી પોલીસ ફરિયાદ કરીને શહેર કોટડા પોલીસ સ્ટેશન ખાતે આ સરકારી અનાજની કાળાબજારીની સમગ્ર ઘટનાની વિગતોથી માહિતગાર કરેલ હતા.